Vadodara સહિત રાજ્યના અનેક શહેરોમાં આજે ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે. નીતિ ઘડનારાઓ દ્વારા ગ્રામ્ય વિસ્તારોને પૂરતું પ્રાધાન્ય ન મળતા ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો રોજગારીના સુવર્ણ સ્વપ્નો લઈને શહેરોની તરફ વળ્યા છે. પરિણામે ગામડાઓ ખાલી થતા જઈ રહ્યા છે અને મોટા શહેરોમાં ક્ષમતા કરતાં અનેક ગણી વસ્તીનો ભરાવો થયો છે. શહેરની સીમિત સુવિધાઓ વચ્ચે વધતી વસ્તી સાથે વાહનોની સંખ્યામાં પણ સતત વધારો થયો છે, જેના કારણે શુદ્ધ પાણી, સુચારુ ગટર વ્યવસ્થાના પ્રશ્નો નિર્માણ થાય છે, તો ટ્રાફિક જામ થવાની સમસ્યાનો પણ લોકોને અવારનવાર સામનો કરવો પડે છે. યોગ્ય અભ્યાસ અને પૂરતા આયોજનના અભાવે Vadodara માં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વકરી રહી છે. આવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ટ્રાફિક પોલીસે સમસ્યાના નિરાકરણ માટે પ્રયાસો હાથ ધર્યા છે. આજરોજ Vadodara રેલવે સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી વાહન ચાલકો, રિક્ષા ચાલકો તથા મુસાફરોને લાઉડસ્પીકર મારફતે મહત્વની સૂચનાઓ અને અપીલો કરવામાં આવી હતી. તેમાં ખાસ કરીને રસ્તા વચ્ચે આડેધડ પાર્કિંગ ન કરવું, ઓટો રિક્ષાઓને માત્ર નિયત રિક્ષા સ્ટેન્ડમાં જ પાર્ક કરવી, રિક્ષા વ્યવસ્થિત રીતે ઊભી રાખવી સહિતના સૂચનો આપવામાં આવ્યા હતા. ઉપરાંત રિક્ષા ચાલકોને મુસાફરો પાસેથી યોગ્ય અને નિયત ભાડું જ વસૂલવા તાકીદ કરાઈ હતી, જ્યારે મુસાફરોને પણ રિક્ષા સ્ટેન્ડમાંથી જ રિક્ષા લેવા અપીલ કરવામાં આવી હતી. ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહે અને જાહેર જનતાને મુશ્કેલી ન પડે તે માટે સૌને નિયમોનું પાલન કરવા વિનંતી કરવામાં આવી. ટ્રાફિક પોલીસે જણાવ્યું હતું કે Vadodara શહેરના ટ્રાફિક પ્રશ્નોના કાયમી નિરાકરણ માટે માત્ર તંત્ર નહીં, પરંતુ દરેક નાગરિકનો સહયોગ જરૂરી છે. નિયમોનું પાલન અને પરસ્પર સહકાર જ શહેરને ટ્રાફિક મુક્ત બનાવવાની દિશામાં એક મજબૂત પગલું સાબિત થઈ શકે છે. તો સૌ કોઈ ટ્રાફિક નિયમોનું પાલન કરે તે જરૂરી છે.